શિયાળા દરમિયાન અમારા ઘરે જો સૌથી વધારે બનાવવામાં આવતું હોય ને તો એ છે રીંગણનો ઓળો અને બાજરીની રોટલી. મારું તો એકદમ જ ફેવરેટ ખાવાનું છે. રીંગણ અને બાજરી એ બંનેની જે પ્રકૃતિ છે ને એ ગરમ છે, તો શિયાળામાં રીંગણ ખૂબ સરસ આવતા હોય છે, બીજ પણ ઓછા હોય છે, તો આ રીતનો ઓળો અને બાજરીની રોટલી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આજે હું તમારી સાથે એની રેસીપી શેર કરવાની છું. તો જ્યારે પણ તમારે રીંગણનો ઓળો બનાવવો હોય તો માર્કેટમાંથી રીંગણ તાજા લાવવાના અને જ્યારે તમે રીંગણની પસંદગી કરો ને તો એ વજનમાં હલકા હોવા જોઈએ. જો બહુ વજનવાળા હોય ને તો એમાં બીજનું પ્રમાણ વધારે હોય છે. અને જ્યારે પણ ઓળો બનાવવો હોય તો તાજા જ રીંગણ લાવવાના. 2-3 દિવસ તમે ઘરમાં લાવીને રાખી મૂકો ને તો એમાં બીજ પછી વધી જતા હોય છે. સાથે આપણને જોઈશે ટામેટાં અને લીલી ડુંગળી. તમારી પાસે જો લીલી ડુંગળી ના હોય તો સૂકી ડુંગળી પણ લઈ શકાય છે. તો બધી જ વસ્તુઓને સરસ રીતે પાણીથી મેં ધોઈ લીધી છે અને આપણે જે રીંગણ છે એને લૂસી કાઢીશું અને રીંગણને આપણે શેકીશું. ઘણા બધા લોકો એને કુકરમાં બાફીને પણ બનાવે છે, પણ આપણી પાસે ઘરમાં ચૂલો તો ના હોય તો તમે આ પ્રમાણે ગેસ ઉપર શેકીને બનાવી શકો, એનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો મેં અત્યારે 3 મોટી સાઇઝના રીંગણ લીધા છે અને એની 3થી 4 બાજુ આપણે આ રીતે કટ કરી લેવાના અને ચેક કરી લેવાનું કે અંદરથી એ સડેલું તો નથી. ઘણીવાર અંદર એ સડેલું હોય છે, તો આ રીતે આપણે એને ચેક કરવું ખૂબ જ જરૂરી બને છે. તો 4 સાઈડ પર આ રીતે કાપા મૂકી અને આપણે ચેક કરી લઈશું દરેક રીંગણને. ચેક થઈ જાય પછી આપણે થોડો તેલવાળો હાથ એની પર લગાવી દેવાનો છે, જેથી એની જે છાલ છે ને શેકાયા પછી જલ્દીથી નીકળી જાય. તો દરેક રીંગણ ઉપર આ રીતે તેલ લગાડી આપણે જે જાળી આવે છે શેકવા માટેની, ગ્રીલ કરવા માટેની ગેસ ઉપરની, એની પર એને મૂકી અને શેકી દઈશું. તો ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને જાળી પર આ રીતે રીંગણને શેકવા મૂકી દેવાના અને રીંગણને આપણે ઉલટાવતા પલટાવતા રહેવાનું છે, એટલે કે એની જે જગ્યા છે ને થોડી વાર માટે એને પછી શેકાય એટલે બીજી બાજુ ફરાવી દેવાનું. તો રીંગણ આપણા શેકાય ત્યાં સુધી આપણે જે ડુંગળી છે એને કટ કરી લઈએ. તો આજે હું લીલી ડુંગળી જ નાખવાની છું. આ રીતની લીલી ડુંગળીવાળા જે રીંગણનો ઓળો હોય છે ને એ ખાવામાં વધારે સરસ લાગે છે. તો સફેદ જે આગળનો ભાગ છે ને એને આપણે અલગ રાખીશું અને જે પત્તાનો ભાગ છે ને એને અલગ રાખીશું. રીંગણનો ઓળો ઘણી બધી રીતે બનાવવામાં આવતો હોય છે. તમે જો કોઈ અલગ રીતે બનાવતા હો તો એની રેસીપી મારી સાથે તમે ચોક્કસથી શેર કરજો. તો અત્યારે જે સફેદ ભાગ છે એને અલગ લઈ લઈશ અને જે પત્તા છે એને આપણે અલગ રાખીશું અને એને પણ આપણે એકદમ બારીક કટ કરી લેવાના છે. તમે લીલું લસણ પણ લઈ શકો. મારી પાસે અત્યારે લીલું લસણ નથી, મને માર્કેટમાંથી નહોતું મળ્યું, એટલે આપણે સૂકા લસણનો ઉપયોગ કરીશું. પણ જો લીલું લસણ મળે તો લીલું લસણ નાખવાનું, એનાથી વધારે સરસ સ્વાદ લાગે છે. તો મેં બધી જ જે ડુંગળી છે, લીલી ડુંગળી, એને કટ કરી છે, એનો સફેદ ભાગ અને લીલો ભાગ અલગ રાખ્યો છે. અને રીંગણ એક સાઈડથી થોડા શેકાયા છે તો આપણે એને પલટાવી દઈશું અને બીજી સાઈડ શેકાઈ જાય પછી આપણે વચ્ચેથી ઊભા રાખીને પણ એ રીતે અલગ અલગ એને શેકી લેવાના છે અને સ્લો ફ્લેમ પર શેકવાના તો અંદર સુધી શેકાશે. હવે સાઈડમાં આ રીતે થોડી જગ્યા છે તો જે 2 ટામેટાં છે એને પણ આપણે શેકવા માટે મૂકી દઈશું.
અને રીંગણ અત્યારે શેકાઈ ગયા છે. રીંગણ શેકામાં લગભગ 10થી 12 મિનિટ સમય લાગશે. થાળીમાં મૂકી એની પર આપણે એક વાટકો ઊંધો ઢાંકી દેવાનો છે. આ રીતે તમે ઢાંકી દો ને તો પણ એની જે છાલ છે ને એ ઝડપથી ઉતરી જાય છે. તો 5એક મિનિટ માટે આપણે એને રહેવા દઈએ. ત્યાં સુધી આપણે લસણ, મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો મેં અત્યારે 2 નંગ જેટલા લીલા મરચાં લીધા છે, જે કલરમાં લાલ છે. તો એની પેસ્ટ તૈયાર કરી લેવાની છે, પાણી બિલકુલ નથી નાખવાનું. અને આ ઓળો બનાવવામાં આપણે લાલ મરચાંનો ઉપયોગ કરવાના છે, લીલું મરચું નથી લેવાના. હવે રીંગણ જે છે ને એના આગળનો જે ડંઠલનો ભાગ છે એને કટ કરી લઈશું અને પછી એની છાલ કાઢી લેવાની છે. કુકરમાં બાફીને બનાવીએ ને તો આવો સ્વાદ નથી આવતો. હા, તમારી પાસે માઇક્રોવેવ હોય અથવા તો ઓટીજી હોય તો તમે એમાં બનાવી શકો છો, પણ મને આ રીતે ગેસ પર બનાવેલા જે રીંગણ હોય છે ને ઓળાના એ વધારે ભાવે છે. અને ચૂલામાં તો એનો એકદમ ગજબ સ્વાદ આવે છે, પણ હવે આપણે શહેરમાં તો ચૂલો ક્યાંથી લાવવો. તો એની જે છાલ કાઢી લીધી પછી આપણે એને આ રીતે ચપ્પુથી જ કટ કરી લેવાનું છે. તમે એને મેશ પણ કરી શકો. એકદમ સરસ અત્યારે એ શેકાઈ ગયું છે, તો ઇઝીલી આ રીતના એના પીસ તૈયાર થઈ જશે. બહુ વધારે મેશ મેં અત્યારે નથી કર્યું. અને જે ટામેટાં હતા એની પણ છાલ કાઢી લીધી છે અને એને પણ આપણે એ જ રીતે ચપ્પુની મદદથી મેશ કરી લેવાનું છે. અને આપણે એને શેકીશું એટલે એકદમ સરસ એનું ટેક્સચર આવી જશે, બહુ મેશ કરવાની જરૂર નહીં પડે. અને તમે જે રીંગણ લો ને એની સામે ટામેટાં પણ તમારે એટલા લેવાના, તો એનાથી સ્વાદ સારો આવશે. હવે તેલ મેં ગરમ કરવા માટે મૂક્યું છે, એની અંદર મેં 4 ટેબલ સ્પૂન તેલ લીધું છે. 1 ટીસ્પૂન જીરું નાખીશું, હાફ ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન હળદર એડ કરવાની છે અને આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. અને જ્યારે પણ તમે રીંગણનો ઓળો બનાવો તો મગફળીના તેલનો અથવા તો તલના તેલનો ઉપયોગ કરશો ને તો સ્વાદ ખૂબ સરસ આવશે. અને તેલ થોડું મેં વધારે લીધું છે, તમે ક્વોન્ટિટી ઓછી કરી શકો. આદુ મરચાં લસણની પેસ્ટ થોડી સંતળાઈ જાય, લસણનો કાચો સ્વાદ જતો રહે પછી આપણે ડુંગળીનો જે સફેદ ભાગ હતો ને એ પહેલાં અત્યારે એડ કરી દઈશું અને એને થોડી વાર માટે સાંતળીશું. આ ડુંગળી લીલી છે એટલે એને સંતળામાં વધારે સમય નહીં લાગે. જો સૂકી ડુંગળી હોય તો તમારે એની કચાશ જાય ત્યાં સુધી સાંતળવાની છે. ત્યાર પછી એની અંદર આપણે ટામેટાં એડ કરી દેવાના છે. 3 મેં ભુટ્ટા લીધા હતા તો એની સામે 2 નંગ જેટલા મેં ટામેટાં લીધા છે મોટી સાઇઝના. અને હવે એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. લાલ મરચું એડ કરવાનું છે, તો અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે 2 ટીસ્પૂન જેટલું. મિક્સ કરીશું. રીંગણનો ઓળો છે એની અંદર બીજા કોઈ જ સ્પેશિયલ મસાલા નથી નાખવામાં આવતા, તેમ છતાં ખાવામાં એ ખૂબ સરસ લાગે છે. તો હવે એની અંદર આપણે જે પાનનો ભાગ હતો ને લીલો ડુંગળીનો એ ઉમેરી દેવાનો છે અને એને મિક્સ કરી થોડી વાર માટે આપણે રહેવા દઈશું. રીંગણનો ઓળો તમે જેટલું તીખું ખાતા હોય ને એના કરતાં થોડો વધારે તીખો બનાવજો તો સ્વાદ એનો ખરેખર વધારે સરસ આવશે. હવે આપણે એની અંદર રીંગણ એડ કરી દેવાના છે.
ઘણા લોકો એની અંદર દહીં પણ ઉમેરતા હોય છે, પણ હું દહીં નથી નાખતી. તમને ગમતું હોય તો તમે દહીં છેલ્લે એડ કરી શકો અને દહીં નાખવાના હોય તો તમારે મરચાંની ક્વોન્ટિટી થોડી વધારે લેવાની. ઢાંકી અને થોડી વાર માટે આપણે રહેવા દઈએ. તો લગભગ 5થી 7 મિનિટ આપણે એને રહેવા દઈએ એટલે મસાલો સરસ રીતે મિક્સ થઈ જશે. અને છેલ્લે એની ઉપર એક ચમચી આપણે આ રીતે ઘી એડ કરવાનું છે. આ રીતે ઘી છેલ્લે એની અંદર એડ કરશો ને તો સુગંધ ખૂબ સરસ આવશે. તો અત્યારે આપણો જે રીંગણનો ઓળો છે તૈયાર થઈ ગયો છે. બસ 2 મિનિટ માટે આપણે એને રહેવા દઈએ અને ત્યાર પછી એની અંદર કોથમીર એડ કરીશું. તો કોથમીર આપણે એની અંદર થોડી વધારે ક્વોન્ટિટીમાં એડ કરવાની. અને બાજરીની રોટલી બનાવવા માટે અત્યારે મેં અડધો કપ પાણી લીધું છે. એમાં સ્વાદ મુજબ મીઠું અને થોડી કોથમીર એડ કરી દઈશું અને 1 કપ આપણે બાજરીનો લોટ એડ કરવાનો છે. તો જેટલો લોટ હોય એનાથી લગભગ અડધી ક્વોન્ટિટીમાં પાણી લેવાનું અને બરાબર એને મિક્સ કરી લેવાનું. ગરમ પાણીની અંદર લોટને મિક્સ કરી ઢાંકીને 10એક મિનિટ માટે આપણે એને રહેવા દેવાનું હોય છે. આ રીતે તમે રોટલી બનાવો તો તમારી રોટલી એકદમ સરસ બનશે. બાજરીના રોટલા તો ખૂબ સરસ લાગે છે, પણ ઘણા બધા લોકોને બનાવતા નથી આવડતા, તો તમે આ પ્રમાણે બનાવી શકો. તો લગભગ 10થી 15 મિનિટ આપણે એને ઢાંકીને રહેવા દઈએ, પછી આપણે લોટને મસળવાનો છે. હવે આવે છે આ ખાસ અગત્યનું સ્ટેપ. તમે લોટને જેટલો મસળશો ને એટલું બાજરીની અંદર ચિકાસ આવશે. બાજરીની અંદર ઘઉંના જેટલી ચિકાશ ના હોય, એટલે તમે ઘઉંનો લોટ આપણે બાંધીને તરત રોટલી બનાવીએ ને તો એ ફાટે તો નહીં, બની જ જાય. એકચ્યુઅલમાં તો આપણે ઘઉંના લોટની રોટલી બનાવીએ તો પણ લોટને મસળવો જોઈએ, પણ કદાચ તમે મસળો નહીં ને તો પણ રોટલી બની જાય. પણ બાજરી હોય, જુવાર હોય, મકાઈ હોય તો એની અંદર ચિકાશ ના હોય તો એ લોટને તમારે મસળવો પડે. તો લગભગ 5થી 7 મિનિટ મસળો એટલે એમાં ચિકાશ આવી જશે અને આ રીતનો એકદમ સરસ સુંવાળો લોટ થઈ જાય પછી તેલવાળો હાથ કરી આપણે લુવા તૈયાર કરી લઈશું. અને આપણે જે ફુલકા રોટલી બનાવીએ એના કરતાં થોડી આપણે જાડી રાખવાની હોય છે. તો એક કપમાંથી તમારી લગભગ 5 રોટલી બનીને તૈયાર થશે. અને વણવા માટે આપણે બાજરીનો લોટ લઈ લેવાનો છે અટામણ તરીકે. અને એકદમ ઇઝીલી આપણે જે રીતે ફુલકા રોટલી વણીએ છીએ ને એવી જ રીતે વણીને તૈયાર થઈ જશે. હવે શેકવા માટે અત્યારે મેં માટીના કલાડાનો ઉપયોગ કર્યો છે. તમે લોખંડની તવી પર પણ એને મૂકી શકો. રોટલી આપણે નાખીએ પછી ઉપરની બાજુ હોય ને ત્યાં પાણી લગાડી દેવું, જેથી એની અંદર ક્રેક્સ ના આવે. જો તમે એમાં પાણી નહીં લગાડો ને તો ઘણીવાર એમાં ક્રેક્સ આવી જતી હોય છે. અને બીજી બાજુ થોડી શેકાય પછી આપણે ગેસ પર એને ફૂલવી લઈશું. અને જ્યારે પણ તમે બાજરીના લોટની રોટલી બનાવો તો લોટ જો બહુ તમારો જૂનો હશે ને તો પણ તમારી રોટલી બરાબર નહીં થાય, એટલે જૂના લોટનો ઉપયોગ ના કરવો. તો આ રીતે બધી જ રોટલી આપણે તૈયાર કરી લેવાની છે. તો તૈયાર છે ગરમા ગરમ રીંગણનો ઓળો અને બાજરીની રોટલી. મને તો આ ખૂબ જ ભાવે છે. તમારામાંથી કોને કોને આવું ખાવાનું શિયાળામાં ખૂબ ગમે છે કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. અને શિયાળા દરમિયાન તમે બીજી કઈ કઈ રેસીપી જોવા માંગો છો એ પણ મારી સાથે તમે ચોક્કસ શેર કરજો. તમને જો રેસીપીનો વીડિયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે ચોક્કસથી એને શેર કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.